આજરોજ વહેલી સવારે ધોળકા શહેરમાંથી પસાર થતા ખેડા બગોદરા નેશનલ હાઈવે પર આવેલ અંબિકા કોલેજ ચોકડીથી પુલેન ચોકડીની વચ્ચેના સ્વામિનારાયણ મંદિરની સામેના ભાગમાં સિમેન્ટની પાઇપ બનાવવાની ફેક્ટરી આગળ વહેલી સવારે કોઈ અજાણ્યા વાહન ચાલક દ્વારા બે અબોલ ગાયોને અડફેટમાં લઈ એક્સિડન્ટ કરી ભાગી છૂટેલ, જેના કારણે બંને ગાયો સ્થળ પર જ મરણ પામેલ છે. જેના કારણે હાઈવે પરથી નીકળતા વાહન ચાલકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડ્યો છે. આ ગાયો વહેલી સવારે મરણ જઈ હોવા છતાં હજુ સુધી તંત્રને આ ગાયો ઉપાડવામાં કોઈ રસ નથી કે અહીંની સામાન્ય પ્રજાને પણ આ બાબતે જે તે લાગતા વળગતાને જાણ કરવામાં પણ રસ નથી. છેલ્લા દસ વર્ષથી આવા ધોળકામાં ઘણા બનાવો બન્યા છે. ધોળકા શહેરમાં આડેધડ માતેલા સાંઢની માફક આવા પશુઓ બે રોકટોક હાઈવે પર અને ગામમાં પણ ફર્યા કરે છે. આ પશુઓ ક્યારે ક્યાં શું બનાવી દેશે કેવું મુશ્કેલ છે. ધોળકા શહેરમાં જ્યારે પણ કોઈ અબોલ પશુ આવી રીતે એક્સિડન્ટમાં મરણ થાય છે ત્યારે કોઈના કોઈ માલિકો આવીને ઊભા થઈ જાય છે અને એક્સિડન્ટ કરનાર સાથે બાકડીને પણ પોતાના માલના રૂપિયા તોડ કરાવીને પડાવે છે. પરંતુ જો આવા પશુ શહેરમાં કે રોડ રોડ ઉપર કોઈ વાહન ચાલકોને અથવા ચાલતા જતા માણસોનો કે વાહનોને નુકસાન કરે છે ત્યારે આવા પશુઓની કોઈ જવાબદારી પણ લેવા તૈયાર થતું નથી અને તંત્રને પણ આવા પશુઓના માલિકો પર રોક લગાવવામાં કોઈ રસ ન હોય તેવું પ્રાથમિક નજરે જોવા મળે છે. ધોળકા શહેરમાં આવા બનાવો છાશવારે થાય છે. આજે જે સ્વામિનારાયણ મંદિર આગળ બે ગાયો મરી જવાના બનાવ બન્યા છે તે આગળ રોડ પર તંત્ર તરફથી કોઈ સ્ટ્રીટ લાઇટ કે હાઈવે તંત્ર તરફથી કોઈ સ્પીડ કરવો નથી, જેના કારણે શહેરની વચ્ચેથી પસાર થતા આવા હાઈવે પર છાશવારે બનાવો બને છે. જિલ્લાની ભાગ્યે જ કોઈ મીડિયા ટીમ એવી હશે કે તેઓએ પોતાના ન્યૂઝપેપર અથવા ન્યૂઝ ચેનલમાં આવા પશુઓના માલિકો તેમજ પશુઓના કારણે બનેલ બનાવોને ઉજાગર કરી ધોળકા નગરપાલિકાને આવા વિકટ પ્રશ્નોનો હલ લાવવા વારંવાર રજૂઆતો પણ કરેલ છે તથા ધોળકા શહેરની સામાજિક સંસ્થાઓ તેમજ સામાજિક અગ્રણીઓ દ્વારા પણ આ વિકટ પ્રશ્નનો હલ લાવવા માટે ધોળકા નગરપાલિકામાં તેમજ ધોળકા પ્રાંત અધિકારીને પણ અનેકવાર રજૂઆતો કરવામાં આવેલ છે. તેમ છતાં ધોળકા નગરમાં આ પ્રશ્નો આ ટીમ સુધી કોઈ સુખદ નિકાલ કે હલ થયેલ નથી. મેનેજિંગ તંત્રી મહેશ સોનારા, ધોળકા.